બસ કરો સર.
જય હિન્દ, જય ભારત. હું ઠાકોર બચ્છંગજી અનાજી, ગામ વાગડોદ, તાલુકો જિલ્લો પાટણ.
બોલો, આગળ બોલો.
આગળ જંગલેશ્વર મહાદેવની બાજુના કુંડની જગ્યા બદલવા અંગે મહેરબાન સાહેબ શ્રી સવિનય જણાવ્યું કે અમો સરિયાસર વિસ્તારના અને મોહનપુરાના નીચે સહી કરવાવાળા રહીશોની અરજ છે કે જંગલેશ્વર મહાદેવની બાજુમાં પાટણ ડીસા રોડ ઉપર વાગડોદ ચર્મકુંડની જગ્યા આવેલ છે. જે જગ્યાની બાજુમાં બે મંદિર આવેલ છે, જંગલેશ્વર મહાદેવ, હર્ષિત માતાજી અને બાજુના જ ઠાકોર પરા વિસ્તાર, મોહનપુરા અન્ય જ્ઞાતિના 100 ઘરોની વસ્તીનું રહેઠાણ આવેલ છે. ચર્મકુંડના કારણે આજુબાજુના અમો રહીશોને આરોગ્યની ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થવા સંભવ છે અને ભયંકર રોગચાળોનો ભોગ બનવું પડે તેવી પરિસ્થિતિ છે. વળી આ ચર્મકુંડ ફક્ત વાગડોદ ગામ પૂરતું જ છે, જેનો ઉપયોગ આજુબાજુના ગામોના ઢોરો પણ આ કુંડમાં લાવવામાં થાય છે, જે જગ્યા વ્યાજબી નથી. સદર સરિયાસર વિસ્તારમાં આવેલ ચર્મકુંડનું ચોમાસાનું ગંદુ પાણી તળાવમાં જાય છે, તેથી આરોગ્યને ગંભીર હાનિ કરતા થાય છે તેમ છે અને તેના કારણે ગામના લોકો ગંભીર બીમારીમાં સપડાય તેમ છે. તો આ ચર્મકુંડ આ જગ્યાએથી બદલી અન્ય જગ્યાએ ખસેડવા અમારી નમ્ર વિનંતી છે, અરજ છે. ઉપર આ ચર્મકુંડ વિશે લગતું અનેક બે ચાર વખત અરજીઓ સરકારમાં કરેલ છે, સરપંચને કરેલ છે, સરકારમાંથી જવાબ પણ સરપંચ પર આવેલો છે, મારા ઉપર પણ આવેલો છે, પણ આનું કોઈ અમલ થતો નહીં. રાજકારણ ચાલે છે, વોટ બેંકના હિસાબે આ કાર્ય થતું નથી. તો સદર કાર્ય થાય એવું જલ્દી નિર્ણય લેવો એવું આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ અને આ ચર્મકુંડ તમને બતાવીએ, જગ્યા બતાવીએ.
પાણી પેલું મંદિરનું છે.
ગોડાન જેવું મેં કર્યું ને.
આ તો આમ બોલું હમણાં.
પાડી દીધો, પાડી જ દો તમે તો.
અમારે
એટલે આ હે.
આ મારો.
તમારા નથી જો.
બોલો સાહેબ.
હેડો સાહેબ, તમને કુંડની જગ્યા બતાવો. આગળ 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 હેડે તો આ બધું આ કેવું ચાલે છે. એક બાજુ સ્વચ્છતા અભિયાન ચાલે છે ને એક બાજુ આ ગંદકી તો નાશે જ જાય, વધારે જ જાય.
કેટલા ખોખા પડ્યા.
હા,
આજુબાજુના ગામડાના આવે છે.
આ રાહદારી રસ્તો છે.
આ
હા, સરિયાન રસ્તો છે સાહેબ.
રાહદારી તું બોલતા બોલ,
આ સરિયાન રસ્તો છે, જાહેર રાહદારી.
રાહદારી કહેવાય.
અને સાહેબ, અમારે હવે એકદમ મોદાય પડીએ છીએ પણ કોઈ હોભળતું નથી.
કોઈ આટલા લોકો રહે કે એવું નહીં.
મોટા તો હના થઈ ગયા, શું કરો?
આખા ગામનો વિકાસ પણ થઈ ગયો છે હાઈવે ઉપર.
હવે સાહેબ, આ મોઢે હવે બોધો પડશે અમારે તો.
હા હા, મોટે મોટે નામ એ પડે. હવે આ બાજુ પેલું મંદિર તો અમે દેખાતું.
આ જગ્યા આવેલી છે તો બતાવજો સાહેબ કે આ જગ્યા
આ જગ્યા આવી, જો આ જગ્યા, જગ્યા જોઈ લો.
હા સાહેબ, જુઓ જગ્યા.
બધું દેખાય એવું બતાવો. આ બાજુ કરી છે.
અને હોમે મંદિર રહ્યું.
આ છે
એ થોડુંક દેખાય છે ને મંદિર, હોમે મંદિર છે.
હા સાહેબ, સામે મંદિર છે,
ઝાડ આવે
હા, આ બાજુ
જુઓ.
થોડો થોડો બતાવો.
આ હાઈવે રોડ આવ્યો અને આ હોય છે ને ચોમાસાનું પાણી તળાવમાં જાય છે.
એમ થોડા નજીક જઈને થોડો ઢગલો બતાવો.
લાવ, હું છે ટકલા પાન લઈ લઉં.
જય દીપા,
લાવ હળો તું તાર.
નજીક લઈ આ મોટું બધું.
ખબરે ના દેખાતું સાધન આ થોડું ઓઠું પડે, ઓઠું પડે છે.
ભલાયું.
બરાબર.
સાહેબ, એક બાજુ સ્વચ્છતા અભિયાનની વાતો ચાલતી હોય, શૌચાલય બનાવવાનું કરતા હોય છે, શૌચાલય બનાવે, સ્વચ્છતા અભિયાન આ કુંડ છે એ સ્વચ્છતા અભિયાન છે. આ આટલી બાજુ આજુબાજુની વસ્તીને ઢોર ઢોકર બધા બીમાર પડે, તળાવમાં પાણી જાય છે હોયથી આ બધું.
બહારના ગામના લાવે છે, ઢોર લાવીને.
તમને નમ્ર વિનંતી છે.
સાહેબ, હું એ બીમાર થઈ ગયો છું, સિરિયસ 4 વખત થઈ ગયો છું, મને ઇમરજન્સી દાખલ કરવો પડ્યો છે.
એ કહો કે તમને નમ્ર વિનંતી છે કે સાહેબ, આ અમારી આટલી અરજી વાપરો.
સાહેબ, નમ્ર અમારી વિનંતી છે કે આટલી અમારી અરજ સાંભળો અને અત્યારે હાલ પાછી જગ્યા બદલવાની કરો.
આટલા કુંડ હટાવવાની કોશિશ કરો.
ઓકે.
થોડો ફોટો લે કૂતરાનો.
લીધા, બધા લીધા.
તો ગાડી રહી ગઈ છે.